નમસ્કાર શિક્ષણ પ્રેમી મિત્રો, Only education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એકમાં બઢતી મેળવવા માટેની પરીક્ષા ઓક્ટોબર ચોવીસના પેપરનું સોલ્યુશન ભાગ બીજો. એનસીએફ એસઈ બે હજાર ત્રેવીસ મુજબ મિડલ સ્ટેજના વિદ્યાર્થીઓએ કેટલી ભાષા શીખવાની છે? જવાબ બી, ત્રણ ભાષાઓ. એનસીએફ એસઈ મુજબ ધોરણ છથી આઠમાં ભાષાઓ માટે આપવામાં આવનાર સમય બાબતે શું સાચું છે? જવાબ એ, પ્રથમ ભાષાને સૌથી ઓછો સમય અને તૃતીય ભાષાને સૌથી વધુ સમય. એનસીએફએસઈ બે હજાર ત્રેવીસના આધારે વોકેશન અને પ્રોફેશન વિશે શું સાચું છે? જવાબ એ, બંને વચ્ચે કોઈ તફાવત કરવામાં આવતો નથી. એનસીએફ એફએસ મુજબ બાળક વીસ મિનિટ સુધી કોઈ એક કાર્યમાં સામેલગીરી જાળવી રાખે એવું કયા ધોરણમાં અપેક્ષિત છે? બી, ધોરણ એક. વ્યાવસાયિક શિક્ષણના એકીકરણ માટે એમએચઆરડી કઈ એક રાષ્ટ્રીય સમિતિની રચના કરશે? જવાબ સી, એનસીઆઈવીઈ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં શાળાકીય શિક્ષણના માળખામાં કયા વર્ષના વિદ્યાર્થીઓ માટેની નવી વ્યવસ્થા પુનઃગઠિત કરવાનો નિર્દેશ કરે છે? સી, ત્રણથી અઢાર વર્ષ. પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ સ્થાનિક વ્યાવસાયિક નિષ્ણાંતોના માર્ગદર્શનમાં તાલીમ મેળવે તે માટે એનઈપી બે હજાર વીસના કયા પ્રકરણમાં દસ દિવસના દફતર વગરના તાસની ભલામણ કરવામાં આવી છે? જવાબ બી, શાળામાં અભ્યાસક્રમ અને અધ્યાપન શાસ્ત્ર વિભાગ એક પ્રકરણ ચાર. એનઈપી બે હજાર વીસ અંતર્ગત શિક્ષકોને સ્વ સુધારણા માટે અને વ્યવસાયમાં સાંપ્રત નવીનતાઓના અધ્યયનની તક મળે તે માટે દર વર્ષે ઓછામાં ઓછા કેટલા કલાકના વ્યાવસાયિક વિકાસના કાર્યક્રમોમાં ભાગ લેવો જરૂરી છે? જવાબ એ, પચાસ કલાક. એનઈપી બે હજાર વીસમાં દર્શાવવામાં આવેલ એસ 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 એ શું છે? જવાબ B, State School Standard Authority. એનસીએફએસઈમાં ભારતીય દર્શનશાસ્ત્ર પરંપરામાં જ્ઞાન પ્રાપ્તિ માટે ઉપયોગમાં વપરાયેલા મુખ્ય પ્રમાણ આપવામાં આવ્યા છે. નીચેના પૈકી કયો વિકલ્પ બંધ બેસતો નથી? જવાબ બી, ન્યાય.
એનસીએફએસઈ અંતર્ગત વાંચન વિકાસના તબક્કા આપેલ છે, જે અંતર્ગત બાળક મૌલિક અવાજો અને લેખિત પદ્ધતિમાં દ્રશ્ય પ્રતિકાત્મક સ્વરૂપ વચ્ચે જોડાણ કરે છે. આ પાસાને શું કહે છે? જવાબ B, decode. National Steering Committee for National Curriculum ફ્રેમવર્ક્સના member secretary કોણ હતા? જવાબ ડી, દિનેશ પ્રસાદ સકલાણી. એનસીએફ એફએસના આધારે ઝીરોથી ત્રણ વર્ષની વયજૂથ માટે ઉચ્ચ ગુણવત્તાયુક્ત પૂર્વ પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણની વ્યવસ્થા પરિવારમાં ગોઠવાય તે હેતુથી તેની માર્ગદર્શિકા કોના દ્વારા તૈયાર કરી પ્રસારિત કરવામાં આવશે? જવાબ સી, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. એનસીએફ એફસીના આધારે ન્યુરોસાયન્સમાં થયેલા સંશોધન મુજબ છ વર્ષ સુધીના મગજના કેટલા ટકા હિસ્સાનો વિકાસ થઈ જાય છે? જવાબ ડી, પંચ્યાસી ટકા. શિક્ષણ મંત્રાલય દ્વારા બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવેલ પઢે ભારત બઢે ભારત કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો? જવાબ સી, પ્રારંભિક વાંચન, સમજપૂર્વકનું લેખન અને પ્રારંભિક ગણિત શીખે. વિદ્યાર્થી નવસો નવ્વાણું સુધીની સંખ્યા વાંચે અને લખે છે. આ અધ્યયન નિષ્પત્તિ કયા ધોરણ કે વય જૂથને અનુરૂપ છે? જવાબ બી, ધોરણ બેથી સાતથી આઠ વર્ષ. વિદ્યાર્થી ઉંમર પ્રમાણે અજાણ્યા લખાણમાંથી ઓછામાં ઓછા સાઠ શબ્દો પ્રતિ મિનિટનું વાંચન યોગ્ય રીતે સમજણ અને સાચા ઉચ્ચારથી કરે છે. આ નિષ્પત્તિ કયા ધોરણ કે વય જૂથને અનુરૂપ છે? જવાબ ધોરણ ત્રણ, આઠથી નવ વર્ષ. નિપુણ ભારત હેઠળ પાયાના વર્ષોમાં ત્રણ મુખ્ય વિકાસલક્ષી લક્ષ્યો આપવામાં આવ્યા છે. આ પૈકીનું લક્ષ્ય બંધ બેસતું નથી. જવાબ એ, અધ્યયનના પ્રત્યેક વર્ષમાં ઊંચી શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરે. બાળક સગા સંબંધીઓ સાથે વ્યક્તિગત સંબંધ વિશેની સમજ કેળવે છે. આ અધ્યયન નિષ્પત્તિ કયા ધોરણના વિદ્યાર્થીઓએ સિદ્ધ કરવી જરૂરી બની રહે છે? જવાબ સી, બાલવાટિકા. વર્ષ બાવીસ ત્રેવીસમાં ધોરણ એકથી પાંચમાં વિદ્યાર્થીઓનો કુલ ડ્રોપ આઉટ દર કેટલા ટકા હતો? ડી, એક પોઈન્ટ સત્તર. વિદ્યાર્થી પહેલ યોજના હેઠળ સરકારી માધ્યમિક શાળાને કેટલું અનુદાન આપવામાં આવે છે? એ, એક લાખ.
સંસ્કૃત ભાષા, સાહિત્ય, ભારતીય સંસ્કૃતિ અને તત્વચિંતનના સંવર્ધન અને હયાત સંસ્કૃત પાઠશાળાના સશક્તિકરણ માટે વર્ષ બે હજાર બાવીસથી કઈ યોજનાની મંજૂરી આપવામાં આવી? જવાબ, સંસ્કૃત સાધના યોજના, વિકલ્પ બી. જિલ્લામાં શિક્ષણ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની સ્થાપના કરવા અંગેનું સૂચન કઈ શિક્ષણ નીતિમાં સૌપ્રથમ કરવામાં આવ્યું? જવાબ બી, એનપીઈ ઓગણીસો છ્યાસી. આર્થિક રીતે વંચિત વિદ્યાર્થીઓના મોટા સમૂહવાળા વિસ્તારોમાં આવેલી શાળામાં એનઈપી બે હજાર વીસ દ્વારા કેટલા પીટીઆરની ભલામણ કરવામાં આવી છે? જવાબ બી, પચીસ એક, એટલે કે પચીસ વિદ્યાર્થીએ એક શિક્ષક. પંચોતેર. એનસીએફએસઈ બે હજાર ત્રેવીસમાં અભ્યાસક્રમ સંદર્ભે વિષયવસ્તુમાં ઘટાડો કરવાનું સૂચવવામાં આવેલ છે. તેનો અર્થ થાય છે કે સી, વિષયવસ્તુમાં મુખ્ય આવશ્યક મુદ્દાનો સમાવેશ કરવો. નીચેના પૈકી કયો વિકલ્પ ક્રોસ કટિંગ થીમ્સમાં સમાવવામાં આવેલ છે? જવાબ એ. એનસીએફએસઈમાં સમય ફાળવણી અંગેની જાણકારી કયા વિભાગમાં આપવામાં આવી છે? એ. રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા શાળા શિક્ષણમાં અધ્યયન નિષ્પત્તિઓની તારવણી શેના આધારે કરવામાં આવે છે? ક્ષમતાઓના આધારે. નેશનલ ચિલ્ડ્રન્સ બોર્ડ રચવાની ભલામણ કઈ સમિતિ દ્વારા કરવામાં આવી હતી? જવાબ સી, કોઠારી કમિશન, ઓગણીસો ચોસઠ. એનસીએફએફએસમાં વિવિધ શિક્ષણના ક્ષેત્રો, ડોમેન્સમાં બાળ વિકાસની વાત કરવામાં આવી છે, જે પૈકી નીચેનામાંથી કયું ક્ષેત્ર લાગુ પડતું નથી? જવાબ ડી, ધાર્મિક વિકાસ. રાજ્યમાં નિપુણ ભારત મિશન અંતર્ગત અભ્યાસક્રમ તથા અધ્યયન સામગ્રી તૈયાર કરવાની જવાબદારી કઈ સંસ્થાને સોંપવામાં આવી છે? જવાબ બી, એસસીઈઆરટી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા નિપુણ ભારત સંદર્ભે કયા પ્રકારની કામગીરી કરવાની થાય છે? જવાબ ડી, એફએલએન અંતર્ગત ઉપલબ્ધ કરવામાં આવતી અધ્યયન સામગ્રીનું સમયસર વિતરણ કરાવવું.
પાયાનું સંખ્યા જ્ઞાન અને ગાણિતિક કૌશલ્ય અંતર્ગત બાળકોને પેટર્ન શીખવવા માટેના પગલાં નીચે જણાવેલા છે, તેનો યોગ્ય ક્રમ જણાવો. જવાબ વિકલ્પ એ, પેટર્નની ઓળખ, નિયમનું વર્ણન, વિસ્તૃત પેટર્ન, નવી પેટર્ન બનાવવી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના પ્રકરણ ચારના કયા મુદ્દામાં વાર્તા કથન આધારિત શિક્ષણશાસ્ત્રને એક માપદંડ આધારિત શિક્ષણશાસ્ત્ર તરીકે જોવાશે? સી, ચાર પોઈન્ટ છ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો છ્યાસીનો કયો મુદ્દો શિક્ષણની વ્યવસ્થાએ બાળ કેન્દ્રી અભિગમનો છે? પાંચ પોઈન્ટ છ, વિકલ્પ બી. શાળાની ગુણવત્તાની ચકાસણી કોના દ્વારા કરવામાં આવે છે? જવાબ ડી, જીએસક્યુએસી. બાળમેળાથી વિદ્યાર્થીઓમાં શાનો વિકાસ થાય છે? બી, સર્જનાત્મકતા અને મૌલિકતા. ગુણોત્સવ બેમાં પ્રાથમિક શાળાના મૂલ્યાંકન અને મુખ્ય ક્ષેત્ર પાંચમાં કુલ કેટલા ગુણનું મૂલ્યાંકન રાખવામાં આવ્યું છે? બસો ગુણ, વિકલ્પ સી. ગુજરાત રાજ્ય નેશનલ એચિવમેન્ટ સર્વે વર્ષ બે હજાર ચોવીસની પરીક્ષા કયા ધોરણમાં લેવામાં આવશે? ધોરણ ત્રણ, છ અને નવ. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા કયા ધોરણના પાઠ્યપુસ્તકનું અભ્યાસ સાહિત્ય તૈયાર કરવામાં આવતું નથી? વિકલ્પ એ, પૂર્વ પ્રાથમિક એક બે. શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણને લગતી કઈ કામગીરી કરવામાં આવે છે? જવાબ નીતિ ઘડતર, યોજના, ઠરાવ એટલે કે ઉપરોક્ત તમામ. એસ ડબલ ટી આઈનું પૂરું નામ? વિકલ્પ A, State Teacher Training Institute. P M Shri school એટલે શું? જવાબ A, P M Schools for Raising India. પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચોરાણું. ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રતિભાને બહાર લાવવા માટે યોજવામાં આવતી પ્રખરતા શોધ કસોટી કઈ સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવે છે? બી, ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ. જીએસક્યુએસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? ડી, બે હજાર દસ. શાળાની વેબસાઇટની સાથે બીજું કઈ વેબસાઇટ પર સાર્વજનિક અને ખાનગી બંને શાળાઓના વર્ગો, વિદ્યાર્થી અને શિક્ષકોની સંખ્યાની જાણકારી, શીખવવાના વિષય, ફી, એનએએસ અને એસએએસના વિદ્યાર્થીઓના સમગ્ર પરિણામ સાર્વજનિક કરવાનું એનઈપી બે હજાર વીસમાં સૂચવવામાં આવ્યું છે? જવાબ એ, ટ્રિપલ એસ એ. રોસ્ટર અને તેને આનુષંગિક કાર્યવાહી શિક્ષણ વિભાગની કઈ બ્રાન્ચ હેઠળ થાય છે? બી, આર બ્રાન્ચ, જેને ર શાખા પણ કહે છે.
ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગરમાં આવેલ પૈકી કયા વિભાગનો સમાવેશ થતો નથી? જવાબ ડી, પૂર્વ સેવા તાલીમ શાખા. આંગણવાડીમાં કાર્યરત કર્મચારીઓને એનઈપી બે હજાર વીસ અંતર્ગત ઈ ડબલ સીઈની તાલીમ આપવાનો પ્રકલ્પ રાખવામાં આવેલ છે, જે સંદર્ભ આપેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ સાચો નથી? જવાબ એ, આંગણવાડીના કાર્યકર્તાઓને ન્યુપા દ્વારા તૈયાર કરેલ અભ્યાસક્રમ અને શૈક્ષણિક માળખાને અનુરૂપ તાલીમ આપવામાં આવશે. છેલ્લો પ્રશ્ન પેપર બેનો. વધુ પ્રશ્ન જવાબ એટલે કે પેપર ત્રણ આના પછીના વિડીયોમાં મૂકવામાં આવશે. જોડાયેલા રહેશો. ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સીએજી એટલે કે ભારતના કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ના મુલકી અહેવાલો ઉપરની સમગ્ર કામગીરી શિક્ષણ વિભાગની કઈ શાખા દ્વારા કરવામાં આવે છે? જવાબ એ, વ એક ઓડિટ શાખા દ્વારા. અસ્તુ.